માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે હવે તૈયાર થઈ અને શેભર નીકળવા માટે તૈયાર થઈ ગયા છીએ અને આપણા ભાઈઓ.
જય માતાજી, જય રામાધણી. તો ચાલો તમને બતાવીએ સફર ગોગા.
તો હવે નીકળીએ છીએ શેભર ગોગ. તો દોડો, ચાલુ કરો બાઈક આપણે.
ચાલુ કરો. તો જવા
બ્લોગમાં બનાવી રહેજો.
જવું આપણે
હો હો પેટ્રોલ પંપે પંપ.
પંપે રહીને જવું હવે પંપે.
જય માતાજી. તો આપણે પેટ્રોલ ભરાવા બાકી છે, હવે આપણે પેટ્રોલ ભરાઈ દઈએ. તો પેટ્રોલ મારા વાઘાજી દેખાય, જો પેટ્રોલ ભરી પેટ્રોલ.
વાઘુજી હું પેટ્રોલ ભરી.
વાઘુભાઈ પેટ્રોલ ભરી.
વાઘુજી પેટ્રોલ નાખી દો, અમે જઈએ બહાર ફરવા.
તો દેખાતા નહીં યાર, છે મારે યાર રવિવારનો દેખાણો નહીં.
બીજી બહુ થઈ ગયા.
હા,
બીજી થઈ ગયા.
આપી દો ભાઈ વાઘુભાઈ.
હવે આબુ કેમ આટલું બધું બીજી થઈ ગયું યાર?
વાઘુભાઈ, અમે શેફર ગોપ જઈએ.
તો તમારા આબુ હા બોલો. પેટ્રોલ ની આજે રજા મૂકી દો, તમારા આબુ છે.
તો મિત્રો, આપણે પેટ્રોલ ભરાવા આવી જઈએ. હવે પેટ્રોલ ફૂલ કરીને હવે આપણે નીકળીએ. બ્લોગમાં ચાલુ છે. હવે આબુ
વાઘુભાઈ બીજી છે, બહુ ટાઈમ નહીં મળતો એટલે.
હમણાં બીજી થઈ જાય બહુ, પેટ્રોલમાં બીજી થઈ જાય પેટ્રોલ.
વાઘુભાઈ બીજા પાછા હાલો હેડો.
જમા રાખી દી.
તમારું વાહન લઈ જાવ, પણ આવતા આવતા નથી આજે. તો ફૂલ થઈ ગયું ને?
હા, ત્રણ જણા છીએ અમે, ત્રણ જણા.
એક ધ્યાન વખતું નહીં ભાઈ.
તમે ખાતા નહીં.
ના ભાઈ, મસાલો હાલ નહીં, હવે જઈએ, અમારે મોડું થઈ ગયું,
બધું મારું નાસ્તા આવો તમે મસાલાની.
મોડું થઈ ગયું હવે.
અમારે બહુ મોડું થઈ ગયું ભાઈ, તો ખાતો ખાઈ લેજો તમારી રીતે. જય
અને આ નહીં
લઈ લો ભાઈ, સરપંચ લઈ લો, અમે તો જો હંગાત લઈને લે.
બાબારી, જય બાબા, જય બાબારી. તો અમારે નાસ્તાની સુવિધા હા બધી.
બીજું કોઈ નહીં.
જય બાબા. કોઈ બીજી બધા બીજી છે ભાઈ, બધા બીજી.
ઢોલે બોલે બધું કરી નાખ.
એટલે અમે ત્રણ જણા નવરા આવીએ રવિવારના.
એ બધા ફ્રી છીએ, અમે જઈએ, તમને દર્શન કરાવીશું. જય બાબારી.
પેટ્રોલ ભરે ને
તો મિત્રો, આપણે પેટ્રોલ ભરાઈને હવે નીકળી જઈએ.
આ બ્લોકમાં બનાવી લેજો.
તો બ્લોકમાં અમારા બન્યા રહેજો.
સારું હોય માપો માપો એટલે
એટલે અમે જઈએ છીએ.
ઠંડુ
વાતાવરણ પણ બહુ
વાતાવરણ મજબૂત છે, બીજું તો શું કેવું કે.
વાતાવરણ સરસ છે આજનું. તમે આવા વાતાવરણની મજા લેતા રહેજો અને ફરતા રહેજો. જય માતાજી. તો ટાટાનું ગોડાઉન થોડું બતાવી દેજો. વાગ્યા બાદ.
હવે.